અંકલેશ્વર શહેરના કેશવ પાર્કમાં રહેતા મહિલાના 3 વર્ષીય પુત્રી સાથે મંદિરે જતી હતી. તે અરસામાં ધોળા દિવસે અજાણ્યા ઈસમે તેમના ગળામાંથી રૂપિયા 1.25 લાખના કિંમતનું સોનાનું મંગલસૂત્ર તોડીને ફરાર થઈ ગયો હતો. ઘટના અંગે એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર શહેરની કેશવ પાર્ક સોસાયટીમાં રહેતા મેઘા હિતેશભાઈ સાવળે નજીકમાં આવેલ ગંગા જમના સોસાયટીમાં પોતાની 3 વર્ષની દીકરી સાથે પીપલેશ્વર મહાદેવ મંદિરના દર્શન માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન એક બાઇક પર અજાણ્યો ઈસમ ધસી આવ્યો હતો અને મેઘાબેનના ગળામાં પહેરેલા રૂપિયા 1.25 લાખના કિંમતનું મંગલસૂત્ર આંચકીને ગઠિયો ફરાર થઈ ગયો હતો. તેઓ બૂમાબૂમ કરતા પૂરપાટ ગઠિયો ગુજરાત હાઉસિંગ બોર્ડની ગલીઓમાં ગાડી ભગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. ધોળા દિવસે બનેલી ઘટનાથી સોસાયટીમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ઘટના અંગે મેઘાબેન દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરવામાં આવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.